સુરતના મહિધરપુરા હીરા બજારમાંથી રોકડા રૂપિયા સાથે હીરા દલાલ પસાર થતા હતા. આ દરમિયાન તેમને અચાનક જ ખંજવાળ આવતા તેમને મોપેડ ઊભી રાખી ચેક કરવા નીચે ઉતર્યા, ત્યારે અચાનક જ એક ઈસમે મોપેડની ડિક્કી ખોલી રોકડ રૂપિયાની ચોરી કરી ગયો હતો, જે ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેના આધારે મહિધરપુરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતના મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના મોટા વરાછા મીરા હોમ્સમાં રહેતા તુષાર દીપકભાઈ નારોલા મહિધરપુરા હીરા બજારમાં હીરા દલાલીનું કામકાજ કરે છે. ગત તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ કતારગામ ખાતે હીરાનું કારખાનું ધરાવતા વિમલ કેવડિયા નામના હીરા વેપારી પાસેથી રૂપિયા નવ લાખ અઠ્ઠાણું હજારથી વધુની કિંમતના બસો સોળ પોઈન્ટ છવ્વીસ કેરેટ હીરાનો માલ વેચાણ માટે લઈ ગયા હતા અને બીજા દિવસે ત્રીસમીના રોજ મહિધરપુરા હીરા બજારમાં ડાયમંડ પ્લાઝામાં ઓફિસ ધરાવતા રાકેશ કોટડિયાને હીરાનો માલ વેચ્યો હતો. વેપારીએ માલના પૈસા છ ફેબ્રુઆરીના રોજ આપવાનો વાયદો આપ્યો હોવાથી તુષારભાઈ ગત છ ફેબ્રુઆરીના રોજ પેમેન્ટ લેવા માટે ગયા હતા અને વેપારી પાસેથી પેમેન્ટ લઈ પૈસા પ્લાસ્ટિકની થેલીમાં રાખી તેને મોપેડની ડિક્કીમાં મૂક્યા હતા. બાદમાં તુષારભાઈ મોપેડ લઈને રૂપિયા વિમલભાઈને તેમના કતારગામ ખાતેના કારખાને આપવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન રસ્તામાં એકાએક તેમને ખંજવાળ અને બળતરા થવા લાગતા તેઓએ મોપેડ રોડની સાઈડમાં ઊભી રાખી હતી. જોકે આ દરમિયાન એક અજાણ્યો ઇસમ તેમની પાસે આવી તેમને શું થાય છે તે પૂછ્યું હતું. તુષારભાઈએ તેમની સાથે વાત કરી નજીકમાં રહેલી આલુપુરીની દુકાનેથી પાણી લાવી આપ્યું હતું, જેનાથી તેઓ મોઢું સાફ કરતા હતા. તે દરમિયાન અજાણ્યો ઈસમ નજર ચૂકવી મોપેડની ડિક્કીમાંથી રોકડા નવ લાખ અઠ્ઠાણું હજારથી વધુની ચોરી કરી નાસી ગયો હતો. પોતાના પાસે રહેલા રૂપિયાની ચોરી થઈ હોવાની જાણ તુષારભાઈને થતા તેને મહિધરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદ આધારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
અ, મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે જે તુષારભાઈ દીપકભાઈ નારોલી, જેઓ વ્યવસાય હીરા દલાલીનું કામ કરે છે, અ, વરાછા વિસ્તારના રહેવાસી છે, તેઓએ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી છે. તે મુજબ તેઓ જ્યારે રાકેશભાઈની ઓફિસમાંથી તેમના હીરા દલાલીનું જે પેમેન્ટ હતું એ કુલ રૂપિયા નવ લાખ અઠ્ઠાણું હજાર બાવન રૂપિયાની રોકડ લઈ અને પાટીદાર ભવનથી નીકળી અને ઓફિસે આવતા હતા અને જે વ્યક્તિના હીરાના પેમેન્ટ આપવાનું હતું તેને આપવા જતા હતા, તે વખતે તેમની પીઠ પાછળ ખંજવાળ અચાનક આવતા તેઓ મોપેડ લઈને જતા હતા, ત્યારે રસ્તામાં પોતે એક્ટિવામાં ચાવી રાખી અને સાઈડમાં જઈ અને શું થયું છે ચેક કરતા હતા. તે અરસામાં કોઈ અજાણ્યા ઈસમોએ તેમની એક્ટિવાની ચાવી કાઢી લઈ અને એમની ડેકીમાં મૂકેલી આ રકમની ઉઠાંતરી કરેલ છે અને આ બાબતે તેઓએ પોતાની ફરિયાદ જાહેર કરેલ છે અને એ આ બાબતે પીએસઆઈ સર્વેલન્સ પીએસઆઈ સોલંકીનાઓ તપાસ ચલાવી રહેલ છે અને સીસીટીવી આધારે આરોપીઓ પકડવા અંગેના ચક્રો ગતિમાન કરેલ છે.
સાહેબ, જે રીતના નવ લાખ રૂપિયા હતા અને આરોપીએ પીછો કર્યો, શું લાગી રહ્યું છે, રેકી કરી હશે ત્યારબાદ આ ઘટનાને અંજામ આપ્યો? કોઈ ગેંગ પર્ટિક્યુલર હોય છે, કારણ કે આ રીતની એમો ધરાવતી હોય છે.
પાટીદાર ભવનથી જે સીસીટીવી કેમેરા તપાસના કામે ચેક કરેલ છે તેમાં સ્પષ્ટ દેખાય છે કે ફરિયાદીનું જે મોપેડ જાય છે એની પાછળ પાછળ હીરા બજાર વિસ્તાર આમ પણ ભરચક છે, જેથી પ્રોપર એની મોપેડ ચાલકને સ્પીડ મળતી હોતી નથી, તેથી તેઓ પાછળ જ આરોપીઓ પણ દોડતા દોડતા દેખા દેખાય છે સીસીટીવીમાં અને એ આધારે તેઓએ પીછો કરેલાનું ફલિત થાય છે. એવું ચોક્કસ કહી શકાય કે અમુક આવી એમો ધરાવનાર ટોળકીઓ સક્રિય હોય છે અને તેઓને પકડી પાડવા તેઓ એમાં સંડોવાયેલ છે કે કેમ તેમની ઓળખ સાબિત કરવા માટેની તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.